ચાર ફેરા મંગળ વર્તાઈ જાય પછી સપ્તપદી થાય જો કે આપણે તો સપ્તપદી કોઈ થી સાંભળી જ નથી બ્રાહ્મણ પાસેથી કારણ કે સપ્તપદી માં એક બાજુ અણવર બે જાય ને એક બાજુ કન્યાની અણવર બે જાય બે બાજુ બેહીને હાથ ઉપરી અંગૂઠી અડાડી દે આ થઈ ગઈ સપ્તપદી મારી આપ સૌને એટલી પ્રાર્થના છે કે કદાચ વરઘોડામાં અડધો કલાક ઓછું નચાય ને તો ઓછા નાચજો પણ બ્રાહ્મણો જ્યારે વેદ મંત્રોથી આ દીકરી અને દીકરાને પ્રણાવતા હોય ને તો એની વિધિ સંપન્ન થવા દેજો કારણ એને થોડોક સમય આપજો એટલે જો દીકરીને દીકરાને વિધિ સરખી થઈ હશે ને તો એને છ મહિના પછી કોઈ દી પાછા બ્રાહ્મણ પાસે નહીં જવું પડે ગોરબાપા જરાક જોવો ને અમારે બેને ભળતું નથી નહીં જવું પડે કારણ સપ્તપદી સાંભળી હશે ને તો વર અને કન્યા ને ખબર હશે કે અમારી ફરજ શું છે બે સાત સાત પ્રતિજ્ઞાઓ લેવરાવી છે ત્યાર પછી કંસાર પીરસાય હવે કંસાર જમવાનો હોય કે ન જમવાનો હોય મંડપમાં હા કેવાવાળા વાળા જરાક હાથ ઊંચો કરો કંસાર માંડવામાં જમવાનો હોય તો હા કેવાવાળા અને કંસાર નો જમાતો એવું કેવા વાળા હાથ ઊંચો કરો જરા તો કોઈ નહીં હા પાડવામાં અઠેવી જણા કેટલા લોકો એ મંડપમાં કંસાર જેમાં છે જેના લગ્ન થતા હોય એની વાત એમ તો કંસાર ખાધો જ હોય પણ પરણવા બેઠા હોય ત્યારે તમે કંસાર એવા હાથ હવે તમને વાત આ કુરિવાજ આપણો કેટલો છે આપણે અંધશ્રદ્ધામાં કેટલા ડૂબી ગયા જયારે કંસાર પીરસાય ત્યારે સરસ મજાની કંસાર ની થાળ તૈયાર થાય સમય પ્રમાણે અત્યારે તૈયાર થઈ જાય છે નહીં તો પેલા તો પીરસવા માટે આવતા માતાઓ અને મંડપમાં જ બનાવતા અને એ સમયે ગોરબાપા બે વર કન્યાને ચમચી ભરી અને કંસાર જમાડવાનું કે એકબીજાના હોઠ સુધી લઈ જાય એટલે ગોર બાપા કઈ જરા ચખાડો અને ગોરબાપા ચખાડવાનું કે મંડપ માંથી બેનો કઈ ખવાય નહીં ખાતા નહીં ખાવાનું નથી તો ત્રાહણો ભરીને હું હુકામ અરે બનાવવા કરતા તમે ગીત કામ ગાવ છો તો પછી જમો જમો રે કંસાર કંસાર કેવો મીઠો લાગે એ હુંગવાથી ખબર પડે કેટલો મીઠો છે કેટલી અંધશ્રદ્ધાઓ આપણી અંદર આથી જેટલી બેનો ના જેટલા મૂર્તિઓના લગ્ન બાકી છે ને હવે જયારે પણ તમારા લગ્ન થાય ને ત્યારે કોઈ ના પાડે ને તો ભલે પાડે હું કઉ છું તમારા મંડપમાં તમે કંસાર જમજો કારણ ત્યાં પ્રતિજ્ઞા લીધી છે કંસાર ને જમવાની વાત કરી છે અગ્નિને કંસાર જમાડી અને ત્યાર પછી અહીંયા વર જમો અને કન્યા કહે છે કે હું અગ્નિને જમાડી મારા પતિને પછી હું વરાજો પણ કહે છે હું પણ મારી પત્નીને પછી આ અગ્નિ ભગવાન સ્થાપનના દેવતાઓ અને વડીલોની સાક્ષી પ્રતિજ્ઞા કરી અમે બે એકબીજાને જમાડીને પછી જમશું આપણી પ્રતિજ્ઞા કરવા જ ન દેતા કોઈ દી કારણ કે નેઠો ન હોય એકબીજાનો હવે આ પંદર દી મળવા જાય તો પંદર દી છોકરો ભૂખ્યો રે કંસાર જમવા દેજો અને જો જમવા જ ન દેવો હોય તો ગીત ગાવાના બંધ કરી દેજો જમો જમો રે કંસાર કેવો મીઠો લાગે પછી દીકરી વિદાય થવા જાય પેલાનો સમય હતો કે જ્યાંથી પૂરી થાય ને ત્યાં સુધી લાજ ને પકડીને બેસતા શા માટે વિદાયના સમય પ્રસંગે દીકરી જ્યારે ભગવાન ગણપતિના સ્થાપન પાસે બેઠી હોય મને એટલી બુદ્ધિ ને એટલા મને બળ આપજો કે એક હાથની મુઠી માં મારા બાપ ની આબરૂ છે અને બીજી હાથની મુઠ્ઠીમાં મારા સસરાના પક્ષની પક્ષ ની આબરૂ છે એટલી બુદ્ધિ ને એટલા સદ વિચારો આપજો કે જેને લઈ અને બેમાંથી એક પણ પરિવારની આબરૂ મારા હાથમાંથી છૂટી ન જાય એટલા માટે બે હાથને મુઠ્ઠી થી આબરૂ ને લાજ ને પકડીને દીકરી બેઠી હોય છે સાહેબ દીકરી વિદાયનો પ્રસંગ આવે ને ત્યાર પેલા જાન કક્ષના પાંચ વડીલ માતાઓ દીકરીને બાજુના ઘરે લઈ જતા અને ત્યાં માથું ગૂથવા લઈ જતા અને માથું ગુંથામણની વિધિ કહેતા હજી પણ આ વિધિ છે જ માથું ગૂથામણની પણ હવે બાજુમાં બરાબર થઈ જાય માથું ગૂંથી લે માથું ગુથવાની આ વિધિ શું કામ એને ન્યાદન હું કરો તમે બેનો માથામાં તેલ નાખી દયો બસ બીજું કઈ ન કરીએ પછી તમારા રિવાજ મુજબ એની ખોળાની અંદર તમે મગ ને સ્ફરળ ને જે કઈ નાખવાનું હોય તે પણ માથામાં તેલ નાખવાની બહુ મહત્વની વાત છે આ વિધિને તમે માથું ગુથામણ કહો છો માથું ગુથામણ એટલે આનો અર્થ એક એવો થાય કે દીકરીનું માથું ઓળાવવું તો અત્યાર સુધી માંડવામાં માથું ઓળ્યા વગરની બેઠી હતી આપણે આ સંસ્કારની રિવાજ છે આ સંસ્કાર છે અને આની અંદરથી કેટલા સંસ્કારો મળે છે એની વાત છે દીકરીને જ્યારે માથું ગૂંથવા લઈ જાય ત્યારે નજર કરજો કોઈ દી યુવાન દીકરીઓ નહીં ગઈ હોય માથું ગૂંથામણમાં વડીલ માતાઓ ગયા છે પાંચ વડીલ બહેનો જાય સાસરા પક્ષની જાન પક્ષની અને જ્યાં બાજુના ઘરે લઈ જાય અને પાંચ શિખામણની વાતો આપે કે દીકરી તારા સાસરાના પક્ષમાં આવા રિવાજો છે તારા સાસરાના પક્ષના સ્વભાવો આવા છે એટલે તું આવી રીતના રહેજે તારે આવી રીતનું જીવન જીવવું આવી પાંચ શિખામણની વાતો આપે અને પછી એને તેલ નાખી દે અને ત્યાંથી કહેવત પડી છે અમે એને પાથીએ પાથીએ તેલ નાખ્યું છે આ આ કહેવત ત્યાંથી પડી છે પછી દીકરી વિદાય થાય ઉમરાની બહાર નીકળે એટલે તરત જ કન્યા પક્ષના બેનો કંકુ ગોળીને લાવે શા માટે દીકરીના થાપા લેવા નહીં દીકરી થાપા દઈને જાય છે આપણે લેતા નથી દીકરી દઈને જાય છે અને કેતી જાય છે બાપુજી નાનો એવો પ્લોટ લેશો ને તો દસ્તાવેજ કરશો ને તેમાં અંગૂઠાના નિશાન જોશે કે મેં વેચો ને મેં ખરીદ્યો પણ જ્યારે હું મારા બાપનું આંગણું મૂકીને જાઉં છું ને ત્યારે એક અંગૂઠાનું નહીં મારા દસ આંગળાના નિશાન દઈને જાઉં છું કે મારા બાપના ફળિયામાં પણ આજ પછી મારો કોઈ હક નથી એના ફળિયાની ધૂળમાં પણ મારો અધિકાર નથી બધું મૂકીને દીકરી વહી જાય છે એટલે તો સમર્પણ અને ત્યાગની મૂર્તિ કહું છું પણ આજે સમર્પણની મૂર્તિનું આજે તમને મહાત્મા એની સમજાય જ્યારે બે ત્રણ વર્ષ પછી વિદાય કરવાનો સમય આવશે ને ત્યારે સમજાશે કે નિર્વાણની આ આ વિદાયની વેળા કેવી હોય છે જ્યારે વિદાય થાય ત્યારે મંડપને વધાવી અને જ્યારે દીકરી નીકળે એટલે સૌથી પહેલા બાપને મળે છે બાપને બથ ભરીને રડતી દીકરી દીકરીનો બાપ પણ એની દીકરીને માથામાં હાથ મૂકીને ખૂબ રડતો હોય સાહેબ

જ્યારે દીકરી વિદાય થતી હોય ત્યારે ગામડાના બેનો જાન પક્ષના ગીતો ગાતા હોય શું કહેતા હોય પરલાડી ચાલો આપણે ઘે i <laughs>

કદાચ એ સાજો થાય ન થાય એની મને ખબર નથી પણ જયારે દીકરી એની કદાચ દીકરી હજી બાપના ઘેરે હોય કે સાસરે ગઈ હોય પણ પરિણામ વગરની દીકરી જયારે એના બાપના ખાટલે બેસી જાય અને બાપના માથામાં હાથ મૂકી અને જયારે રડતી હોય ને એ બાપના માથામાં હાથ મૂકે અને બાપને જયારે એમ કે બાપુજી

અહિયાનો હાર છે સાહેબ દીકરી તો બાપ કાળજાનો ટુકડો છે સાહેબ અહિયાનો હાર ગણો છે કંધોરતર જેવો દીકરો કદાચ મરણ પથારીએ પડે બાપ કઠણ થઈ શકે પણ દીકરીના વિદાયના સમયે કોઈ દિવસ બાપ કઠણ ન બને કારણ કે દીકરીનો વિદાયનો પ્રસંગ ખૂબ ગહન છે સૌથી વધારે દુખ એ દીકરીના બાપને હોય છે બાપની તમામ સંપદાઓને છોડી અને દીકરી જતી રહે સાહેબ એટલે તો કવિને ગીત લખવું પડ્યું છે દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો યવતા જગે દીકરીનો બાપ દીકરીને દીકરી દીકરી બહુ ઓછું કહે છે પણ બેન કઈ બોલાવશે જોજો જયારે નાની દીકરી હશે ને ત્યારે દીકરીનો બાપ કામે ગયો હોય અને સાંજે મોડો આવે ને તો દીકરી સુઈ જાય તો શું કે સાંભળ્યું બેન હોઈ ગઈ બેન શું કરે છે આખો દિવસમાં કેટલી વાર ફોન કરીને પૂછતો હશે બેન શું કરે છે બેન સુઈ ગઈ બેન કઈ બોલાવતો હોય સાહેબ દીકરીને કેટલો અદ્ભુત પ્રેમ છે બાપ ને દીકરી નો સાહેબ રમતા થાકે ભૂખ લાગે તો ખીર રાંધું તૈયા દીકરી તારા રૂપમાં લાગે માડી દીકરો નાનો હોય અને જેટલી ધ્યાન એની માં રાખે ને એટલી જયારે દીકરી મોટી થઈ જાય બાપ વૃદ્ધ બનતો જાય ને ત્યારે દીકરી ધ્યાન રાખજો બાપુજી તમે દવા લીધી

આ દુનિયાનો માણસ નું માણસ તો દીકરાની વહુ બધા જોઈ છે એક દીકરાને જન્મ આપે એટલા માટે માં બધા જોઈ છે પણ કરુણા તો એ છે સાહેબ આ દુનિયામાં કોઈને દીકરી નથી જોઈતી જો દીકરી નહીં હોય ને તો પુત્ર વધુ નહીં થાય પુત્ર વધુ નહીં થાય તો ક્યારેય માં નહીં બને અને માં નહીં બને તો તમને ક્યારેય દીકરાનો જન્મ નહીં અપાવી શકે માટે આજ ભૂટાણી પરિવારના આંગણથી પ્રતિજ્ઞા કરજો કે અમે સ્ત્રી ભ્રૂણ હત્યામાં ક્યારેય આગળ પગ નહીં ભરીએ અમારા જીવનમાં સ્ત્રી ભ્રૂણ હતી ક્યારેય નહીં થવા દઈએ એકમાત્ર વિચાર કરજો બેનો તમે કે તમને જ તમારા માના બાપની પેટમાં અંદર તમારી માના ગોદમાં તમને મારી નાખ્યા હોત તો તમે આ દુનિયાને જોઈ શક્યા હોત ન જોઈ શકા હોત તમે દુનિયાને સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવજો કારણ સ્ત્રી છે એક જગતની જનતા છે અને જો જનતા જ નહીં મળે ને તો કદાચ આવનારો સમય હવે આ ધરતીમાંથી આ મનુષ્યોની પૂર્ણાહુતિ થઈ જશે જન્મ નહીં દેનારી માં નહીં હોય તો શું કરીશું માટે સ્ત્રી ભૂણ હતી અટકાવજો એક એક દીકરીને જન્મ આપજો અને મેં આગળના દિવસમાં પણ કહ્યું હતું અને આજ ફરી વાર વાતને કહી દઉં કે જે ઘરની અંદર બે દીકરા મોટા હોય

દીકરી વિદાયનો સમય આજે ખૂબ ગહન પણ આ તો એક માત્ર પ્રસંગ છે છતાં પણ મા ભવાની રૂકમ કહે કે હે માં આજ ભૂટાણી પરિવારના આંગળીના પિતૃઓના મોક્ષ માટે જ્યારે આ કથા ચાલે છે અને એ કથાની અંદર આજે ભગવાનને જે પ્રણ્યા એનું જે પુણ્ય મળે એ ભગવાનને ફરી પાછું સમર્પિત કરીએ એટલે સ્વર્ગસ્થ એવા રતિભાઈના આત્માને ખૂબ શાંતિ મળે ભગવાનનું નિજ ધામ મળે આજે

આનાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ કઈ હોઈ શકે આજ આ પ્રસંગ વર્ણવો દીકરી વિદાયનો પ્રસંગ એ લગ્નનો સંસ્કારનો મહોત્સવનો પ્રસંગ માત્ર એક પ્રસંગ ન બનાવતા લગ્નને એક સંસ્કાર રહેવા દેજો જેથી કરી અને આપણા ભારત વર્ષની સંસ્કૃતિ હજી આમનમ જરોહર ટકી રહે આપ સૌને મારી પ્રાર્થના સાથે કે જ્યારે જ્યારે લગ્ન હોય ત્યારે લગ્ન વિધિ માટે સૌ લોકો બ્રાહ્મણને સમય આપો એવી પ્રાર્થના સાથે આજે છઠ્ઠા દિવસની કથાને મારે વિરામ આપવો છે એ વિરામના સમયે બે હાથ ઉપર કરી અને સૌ લોકો મારી હારે ત્રણ વખત ભગવાનના નામનો નાદ કરશો